તો junagadh ના વંથલીના શાપુરના ચીપિયા પાસે પોલીસે સપાટો બોલાવતા ટ્રકમાંથી વિદેશી દારૂ સહિત બે બુટલેગર ઝડપી પાડ્યા છે. junagadh ના વંથલી પોલીસ સ્ટાફે ચોક્કસ બાતમીને આધારે શાપુર ચિપિયા પાસે વોચ ગોઠવી હતી. રાજસ્થાનથી વિદેશી દારૂ લઈને આવતા એક ટ્રકને પોલીસે શાપુરના ચીપિયા પાસે ઝડપી પાડ્યો હતો. જોકે ટ્રકમાં તપાસ કરતા માંગરોળના મોહમ્મદ રફીક અલ્લારખા બેલીમ અને વંથલીના રઈસ રજાક જેઠવા નામના બે શખ્સોને ઝડપી લીધા હતા. પોલીસને ટ્રકમાંથી 57,600 રૂપિયાની કિંમતના વિદેશી દારૂની 12 પેટીમાં 576 બોટલ મળી આવી. સાથે સાથે મોબાઈલ ફોન અને ટ્રક મળી કુલ રૂપિયા 9,09,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે અને પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ કેસ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.